નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, આજે આપણે વાત કરીશું કે આપણા શરીરમાં એવી તો કઈ ઉર્જા રમી રહી છે કે જે આપણી પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો અને શરીરના એક એક રૂંવાટાને કોઈ તમારો એક અહીંયા વાળ પકડીને ખેંચે તો એનો સંદેશ તમને મળી જાય છે કે કોઈએ મારો વાળ પકડ્યો. તમારા શરીરના કોઈ પણ ભાગ ઉપર નાનામાં નાની કીડી ચડી ગઈ તો પણ ખબર પડી જાય છે, શરીર એલર્ટ થઈ જાય છે કે મારા આ શરીર ઉપર કંઈક ચડ્યું. તમને નાની એવી ક્યાંક સામાન્ય ફોલ્લી થઈને જો નાની ખણ આવે છે, ખંજવાળ આવે છે, તો પણ શરીરને ખબર પડી જાય છે. તો આવી કઈ વસ્તુ છે કે જે આપણા પૂરા શરીરને એલર્ટ રાખે છે, પૂરા શરીરની ખાતરી રાખે છે? તો ઘણા સંતો આત્માને ચેતના માને છે, પરંતુ આમાં એક રૂપિયાની બે બાજુ જેવું છે. તો આત્મા એક મહા ઉર્જા છે અને ચેતના તેનો હિસ્સો છે. તો આત્માથી જ ચેતના સક્રિય છે, એટલે જ આત્માને ચેતનાને જાણવાની જરૂર નથી. પરંતુ ચેતના જ્યારે સમષ્ટિમાં યાત્રા કરે છે, ચેતનાને કરુણા અને જ્ઞાનની બે પાંખો લાગે છે, ત્યારે જ ચેતના આત્માને ઓળખી શકે છે. તો ચેતનાની યાત્રા માટે ધ્યાન અને સુરતાની જરૂર પડે છે. તો ધ્યાન સાથે સુરતા ત્રિકુટીમાં જોડાય છે, ત્યારે જ ચેતના સમષ્ટિમાં દાખલ થઈ શકે છે, ત્યારે જ ચેતના યાત્રા કરી શકે છે. એટલે આત્મા ચેતનાથી એક તલ ઉપર છે. તો આત્મા પણ પાંચ તત્વ, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો અને ત્રણ ગુણોથી ઉપર છે. અને ચેતના પણ પાંચ તત્વ, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો અને ત્રણ ગુણથી ઉપર છે. કેમ કે ચેતના સંસારની વિષય વાસના, મોહ, લોભના આવરણમાં બંધાતી નથી, એટલે જ ચેતના સંસારથી નિર્લેપ છે. પરંતુ સુરતા જ સંસારના પદાર્થોમાં, સંસારની વાસનામાં ફસાય છે અને એ જ સુરતા જ્યારે અંતર્મુખ થાય છે ત્યારે ચેતનામાં મળે છે અને ચેતનાથી જ ચૈતન્યને એટલે કે આત્માને ઓળખે છે. તો ચેતના આ શરીરનો મુખ્ય આધારસ્તંભ છે. કેમ કે માણસ હરે છે, ફરે છે, જગતના કામ કરે છે, આંખ જોઈ રહી છે, નાક સુગંધ લઈ રહ્યું છે, જીભ સ્વાદ લઈ રહી છે, કાન સાંભળી રહ્યા છે, હાથ સ્પર્શ કરી રહ્યા છે અને તમારા શરીરના કોઈ પણ ભાગમાં ઠંડી લાગે, ગરમી લાગે, કોઈ સ્પર્શ કરે, શરીરે ખંજવાળ આવે, શરીર ઉપર કીડી ચડે, તમને ઠોકર વાગે કે પછી પગમાં નાનો એવો કાંટો વાગે, પછી શરીરમાં બીજા કોઈ પ્રકારની હલચલ થાય અને આપણા શરીરને દરેક રીતે સક્રિય રાખવાવાળી ચેતના છે. તમે રાત્રે સૂઈ જાઓ છો અને સવારે તમને તમારું કામ, તમારું નામ, તમારું ઘર અને તમારો પરિવારને તમે કહો છો કે આ મારું ઘર છે, આ મારો પરિવાર છે, તે યાદ અપાવનાર પણ ચેતના છે. તો ઘણા જ લોકો મગજ શક્તિને ચેતના કહે છે, પરંતુ મગજ એ ચેતના નથી. કારણ ચેતનાની અંદર કોઈ પણ વિચારોના તરંગ ઉઠતા નથી. ચેતના શક્તિ શરીરને એલર્ટ રાખે છે, શરીરના એક એક રૂવાટાને એલર્ટ રાખે છે. એટલે તો કોઈ પણ પુરુષ તમારો એક વાળ ઝાલીને ખેંચે તો તુરંત જ તમે એલર્ટ થઈ જાઓ છો. તો એ ચેતનાની ઉર્જાથી જ શરીરને ખબર પડે છે કે કોઈએ મારો એક વાળ ખેંચ્યો, મારો એક વાળ ખેંચાણો. માની લો કે એક પુરુષ કોમામાં જતો રહ્યો તો તેનામાં આત્મા તો છે જ. માણસ કોમામાં જતો રહ્યો તો એમ ના સમજી લો કે એ મરી ગયો છે, એની અંદર આત્મા તો છે જ, તો એ સજીવ જ છે અને તેનામાં મન પણ છે, એનામાં વિચારવાની શક્તિ પણ છે, પરંતુ એની ચેતના નિષ્ક્રિય થઈ ગઈ છે. તો પછી તેના શરીર ઉપર તમે ટાંકણી મારો કે પછી તે ભાગને તમે ડેમેજ કરો તો પણ શરીર શરીરને અને મનને અહેસાસ થતો નથી, કેમ કે મન પણ ચેતનાના આધારે જ કામ કરી રહ્યું છે.
તો ચેતના શક્તિથી જ શરીર બધું જ બધા જ અનુભવ અનુભવ કરી શકે છે અને એ જ ચેતના શક્તિ દ્વારા જ આત્માને ઓળખી શકાય છે. કેમ કે ચેતના એ જ પ્રકાશ છે અને સુષુપ્ત અવસ્થામાં જે ચેતના છે એ ચેતના જ અંધકાર છે. જેમ આપણને અંધકારમાં ભય લાગે છે અને પ્રકાશમાં આનંદ, અભય અને સુખનો આપણને સુખનું મહેસૂસ કરીએ છીએ, તો ચેતનાની જાગૃતિ એ જ આત્મજ્ઞાન છે. તો હવે આપણે માનીએ કે ચેતનાના ત્રણ તળ હોય છે, જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ. જેમ આપણે ગાડી ચલાવીએ ને ઘેડ પાડીએ, પહેલો, બીજો ને ત્રીજો ગેર, એમ ચેતનાના ત્રણ ગેર હોય છે. ચેતના ત્રણ સ્ટોપ બદલે છે, બરાબર. તો પહેલી વસ્તુ છે કે એક માણસ કોમામાં જતો રહ્યો તો એની અંદર આત્મા તો છે જ, કારણ કે એ જીવન છે, મરી ગયો નથી. એના અંદર મગજ એ છે, એના અંદર માઇન્ડ એ છે, એના અંદર વિચારવાની શક્તિ છે, બધું જ કમ્પ્લીટ પડેલું છે. તો પછી આપણે એને કોમામાં જતો રહ્યો એવું કેમ કહીએ છીએ? એના શરીરે તમે આમ ચૂંટણી ભરો, ગોદા મારો, અહીંયા મતલબ ઇન્જેક્શન આપો, સોય લગાવો, તો એને ખબર પડતી નથી. તો આનું મેઇન કારણ શું? કે એનો શરીરનો મેઇન આધારસ્તંભ છે ચેતના. તો આત્મા આત્મા પણ છે, મન પણ છે, મન મનની શક્તિ પણ છે, બધું જ છે, પરંતુ એટલી એની ચેતના ડાઉન થઈ ગઈ છે. તો ચેતના જ આ મેઇન આધારસ્તંભ છે. બીજા નંબરે કે જ્યારે આવા માણસોની ચેતના આવી રીતે કોમામાં જતી રહે તો એ ચેતનાને શું કે અંધકાર કહેવાય છે. કારણ કે જ્યાં સુધી ચેતનાનો પ્રકાશ આ પૂરા શરીરમાં ફેલાતો નથી, ચેતનાનો મહાપ્રકાશ આપણે રૂવાટે રૂવાટે, મેં કહ્યું એક વાળ તમે ખીચી લો કોઈનો તો એને ખ્યાલ આવી જાય કે કોઈએ મારો વાળ ખીચ્યો. તો આ આ ખબર ક્યાંથી પડી? ચેતનાથી, કે ચેતનાનો પ્રકાશ રમી રહ્યો છે પૂરા શરીરમાં અને ચેતનાના લીધે જ આ જે શરીરની સુંદરતા દેખાય છે, શરીરની લાલી દેખાય છે, એ પણ ચેતનાના પ્રભાવે જ દેખાય છે. તો ચેતના જ્યારે અંધકારમાં હોય છે, મતલબ કોમામાં હોય છે, સુષુપ્તિ અવસ્થામાં હોય છે, ત્યાં સુરતા કંઈ જ કરી શકતી નથી, શરીર કંઈ જ કરી શકતું નથી. પણ એ જ ચેતના જ્યારે જાગૃત અવસ્થામાં આવે છે ત્યારે સુરતાને શબ્દની યાદ આવે છે અને પુરુષ પણ સક્રિય થઈને એ જો સકારાત્મક કર્મ કરે તો ચેતના એને આત્મતત્વ સાથે જોડે છે અને નકારાત્મક કર્મ કરે તો ચેતના નહીં પણ આ ચેતનાથી નીચેના તલમાં જો ઉતરી જાય તો એને સુરતા સંસાર તરફ ફેંકાય છે. તો ચેતના એ મન નથી અને ચેતના એ એક આત્માનો હિસ્સો છે. પરંતુ ઘણા લોકો એવું કહે છે કે ભાઈ ચેતના એ મનનો હિસ્સો છે અને ચેતના એ જ આત્મા છે. તો ચેતના એ આત્મા નથી. હા, આત્માનો હિસ્સો છે. એક રૂપિયાની બે બાજુ છે. આત્માને ચેતનાને જાણવાની કોઈ જરૂર નથી, એ જાણી ચૂક્યો છે. પરંતુ ચેતનાને આત્માને જાણવો પડે છે. તો ચેતના આત્માને ક્યારે જાણી શકે? કે જ્યારે સુરતા ચેતના સુરતાને સાધે અને સુરતા સાથે ચેતના જોડાય તો જ આત્માના દર્શન થાય છે, તો જ આત્મજ્ઞાન થાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.